અંજવાળા પથરાણા, આપો જાદરો ખોળામાં બેહારીને આપા દાનાની માથે મીઠા હાથ ફેરવીને મીઠા વેણ કે છે, બાપ, આજદી સુધી આવા ઢોંગ શું કામ કર્યા? દાના, તારે તો જગતને દેખતું કરવાનું છે બાપ, તારે તો જગતને આંખું દેવાની છે. અને તે દિવસે એમ કહેવાય છે કે અંતરના કબાટ છે એ આપા દાનાના ઉઘડી ગયેલા અને આપો દાનો છે એણે માને કહી દીધું હતું કે માં, જન્મ અંધ હોત ને તો તારે આખી જિંદગી મને દોરીને જગતના ચોકમાં ફેરવવો પડે. માં, હવે મને આપા જાદરાએ આંખું દીધી છે માડી, માં હવે તું મારામાં મોહ કરીને મને પાછી સંસારમાં ન લઈ જાતી. જેણે મને આંખું દીધી છે હું બીજાને આંખું દેતો થાવ, બીજાને દેખતા કરું, એ માર્ગે હલવા દે. માં, તું તો ક્ષત્રિયાણી છો, તું કાઠિયાણી છો, માં હવે મને તું રોકતી નહીં. દીકરાને ધીંગાણા જતી વખતે જો માં ન રોકતી હોય, મોતના મોઢામાં મોકલતી વખતે માં જો આડા હાથ ન કરતી હોય, માં હું તો ભક્તિના પંથે આગળ હાલું છું. માં, ગોપીચંદની જનેતા મેનાવતીએ જેમ દીકરાને વિદાય દીધી હતી એમ માં રૂડા મોઢે મને વિદાય દેજે. કાઠિયાણી થડકી નહીં અને દીકરાને એમ કહેવાય છે કે ધર્મના પંથે હાલવા માટે વિદાય કર્યો તો ભાઈ ઈ આપો દાનો ગવત્રીનો સેવક બન્યો, ગાયોનો સેવક બન્યો. સંભારે સુખ ઉપજે તને દખ ભંજણ દાના, કાઠી કુળ ઉજ્જવળ કર્યું વધારણ વાના, તને સંભારે સુખ ઉપજે દખ ભંજણ દાના. આપા દાનાએ સૌપ્રથમ ગરમલીમાં પોતાની એમ કહેવાય છે એક જગ્યા કરી. પાંચાળમાં દુકાળ પડ્યો, ગરમલીમાં આવીને આપા દાના રહ્યા. ત્યાંથી આપા ભોકાવાળાના આગ્રહથી પોતે ચલાળા પધાર્યા. ચલાળાની માલપા ઠાકરનું નામ અને ટુકડો ન્યા હરી ટુકડો, એ તો સૌરાષ્ટ્રના સંતોની એમ કહેવાય છે કે હૈયાની માલપાથી ઉગેલી એક અદ્ભુત વાત હતી. આજના જે સંતોને એર કન્ડિશન વિના નથી ગમતું, આજના જે સંતોને વીઆઈપી ગાડીઓ વગરમાં નથી ગમતું, આજના જે સંતોને એમ કહેવાય છે કે ભબકા વગર નથી ગમતું, એ કોકદી તમે સૌરાષ્ટ્રની સંત પરંપરામાં નજર તો કરજો કે પગપાળા હાલતા હોય, પગપાળા પ્રવાસ કરતા હોય, હયાની માલપા એમ કહેવાય છે કે હાથની માલપા ઠાકરના નામની માળાનો જાપ જપાતો હોય, ગરીબ હોય, લુલા હોય, અપંગ હોય, આંધળા હોય, અત્યા પત્યા હોય, દુખિયા હોય, એના દુઃખ દૂર કરતા હોય અને ગવત્રીની સેવા કરતા હોય અને ભૂખ્યાને રોટલો આપતા હોય, સંતોની જીવનની કેવડી મોટી તાકાત હશે. એ આપા દાના કે જેના અનેક પરચા જગતના ચોકમાં જાહેર છે મિત્રો. ચલાલાની માલપા એમ કહેવાય છે કે એવી ગાદી અને એવો ઠાઠ જમાવેલો.
એની ભક્તિના પરચાઓ એક પછી એક જો કહેવા બેસું તો આપા દાના માટે જ કદાચ બે કેસેટ કરવી પડે, એટલી અદ્ભુત એની કથાઓ છે આપા દાનાની. પણ સૌરાષ્ટ્રની ધરતીની મજા છે કે સૌરાષ્ટ્રની ધરતી આવા અનેક સંતો આપ્યા છે અને એવા ઈ આપા દાનાના શિષ્ય આપા ગીગાની મારે જે વાત કરવી છે, એ ક્યાંથી આવ્યા, પરંપરા કઈ રીતે શરૂ થઈ, આપા દાનાના શરણમાં કઈ રીતે આવ્યા, એ મારે વાત કરવી છે. પણ શું એ આપા ગીગાના જીવંતરની મજા હશે ભાઈ. સતંગ આધારી સતવાદી આદિ નર અવિચલ ગોભો, સત ગીગૈવ પીર શબદ વાન ગીર ગજે વલુંભો. દિન દુખિયારી દાદ યાત નીત અંતર લાવે, નબળાને નિસ્દીન ખીર ચોખા ખવરાવે. ગહન જાડીએ ગીરની જ્યાં વશો ગુણ ગંભીર છે, કવિ દાદ દિલાસો દિન તણો જ્યાં પ્રગટ ગીગવો પીર છે.